બતાવો જરા, જો તમે એક ચંપલને ઊંધું કરો છો તો શું થશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે ચંપલ ઊંધું થઈ જશે. એવું શું છે જે વરસાદ આવે ત્યારે જ જાય છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે લાઈટ. શું તમને ખબર છે સમુદ્રની વચ્ચે શું હોય છે? આનો જવાબ છે અક્ષર મ. એક વૃક્ષ પર 5 પક્ષીઓ બેઠા હતા. તેમાંથી 2 પક્ષીઓએ ઉડવાનું નક્કી કર્યું, તો બતાવો કે તે વૃક્ષ પર કેટલા પક્ષીઓ છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે 5 પક્ષીઓ, કેમ કે બેએ ઉડવાનું નક્કી કર્યું હતું, ઉડ્યા નથી. એવું કયું કામ છે જે દીકરો કરે તો ખરાબ અને જમાઈ કરે તો સારું? આનો જવાબ છે પત્નીની ગુલામી. એવી કઈ વસ્તુ છે જે ધોવાથી ખરાબ થઈ જાય છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે પાણી. જો તમારા એક હાથમાં 3 સફરજન અને 4 સંતરા છે અને બીજા હાથમાં 4 સફરજન અને 2 સંતરા છે, તો તમારી પાસે શું છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો.
આનો જવાબ છે ખૂબ મોટા હાથ. એવું કોણ છે જે આખા ગામમાં ફરે છે પણ મંદિરે જવાથી ડરે છે? વિચારો જરા. આનો જવાબ છે ચંપલ. તું મારો ભાઈ છે પણ હું નથી, તો બતાવો હું કોણ છું? વિચારો વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જલ્દીથી જણાવો. આનો જવાબ છે બહેન. બતાવો જરા, બિલાડીને કઈ બાજુ વધારે વાળ હોય છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જલ્દીથી જણાવો. આનો જવાબ છે બહારની બાજુ. જેટલું ઝડપથી તમે ભાગો છો તેને પકડવું તેટલું જ મુશ્કેલ થઈ જાય છે. બતાવો તે શું છે? આનો જવાબ છે શ્વાસ. એક ફિલ્મ જેમાં વોશિંગ પાવડર હીરો હોય તેનું નામ શું હશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે સિર્ફ તુમ. એવી કઈ વસ્તુ છે જેને સ્ત્રીઓ વર્ષમાં ફક્ત એક જ વખત ખરીદે છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો.
આનો જવાબ છે રાખડી. એવી કઈ વસ્તુ છે જેના કપડાં ઉતારતા જ તમે રોવા લાગો છો? વિચારો, વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે ડુંગળી. એવું કયું કામ છે જેને કર્યા વગર અમુક સ્ત્રીઓનું ખાવાનું પચતું નથી? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જલ્દીથી જણાવો. આનો જવાબ છે ચુગલી, એટલે નિંદા. એક અંધારિયા રૂમમાં એક કાળી બિલાડીને શોધવી છે, તો બતાવો કેવી રીતે શોધશો? આનો જવાબ છે લાઇટ ચાલુ કરીને. એવું કોણ છે જે પાણી પીવાથી મરી જાય છે? વિચારો જલ્દીથી અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે આગ. એવું કોણ છે જે જન્મતાની સાથે જ મરી જાય છે? જવાબ કમેન્ટ બોક્સમાં જલ્દીથી જણાવો. આનો જવાબ છે મીણબત્તી. એવો કયો રાજા છે જે પોતાની 50 રાણીઓને એક એક કરીને મારતો રહે છે? જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે માચીસ.
એક માણસ બાથરૂમની અંદર ગયો. બાથરૂમની અંદર જઈને તે માણસે પોતાની બંને આંખોની વચ્ચોવચ્ચ ગોળી મારી દીધી, તો પણ તે માણસ જીવે છે. બતાવો કેવી રીતે? જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે કેમ કે તે માણસ બાથરૂમની અંદર રહેલા દર્પણમાં પોતાને ગોળી મારી રહ્યો હતો. જરા વિચારો, જો તમે અંધારિયા રૂમમાં બંધ હો તો બહાર કેવી રીતે નીકળશો? આનો જવાબ છે વિચારવાનું બંધ કરી દો. એવી કઈ બે જગ્યાઓ છે જ્યાં માણસ ક્યારેય નથી મરતો? વિચારો અને જવાબ જલ્દીથી કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે દિલ અને યાદોમાં. એવી કઈ વસ્તુ છે જે હાથીથી પણ મોટી હોય છે પણ તેનું વજન કંઈ નથી હોતું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે હાથીનો પડછાયો. જ્યારે તે લાંબી હોય છે તો જવાન દેખાય છે અને નાની હોય છે તો ઘરડી દેખાય છે. બતાવો શું? આનો જવાબ છે મીણબત્તી. એવી કઈ વસ્તુ છે જે દિવસ રાત ચાલતી રહે છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો.
આનો જવાબ છે નદી. એવી કઈ વસ્તુ છે જે તમારી મુઠ્ઠીમાં તો છે પણ તમારા વશમાં નથી? આનો જવાબ છે હાથની રેખાઓ. એવું કોણ છે જે ગૂંગો, બહેરો અને આંધળો છે તો પણ હંમેશા સાચું બોલે છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે અરીસો. એવું કોણ છે જે રાત્રે રૂએ છે પણ દિવસે આરામથી સૂવે છે? આનો જવાબ છે મીણબત્તી. એવું કોણ છે જેને માથું નથી હોતું તો પણ તે ટોપી પહેરે છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જલ્દીથી જણાવો. આનો જવાબ છે બોટલ. વિચારો જરા, જો કોઈ કુકડો સવારે ઈંડું આપે છે તો તેના માલિકને તે ઈંડું ક્યારે મળશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. એવો કયો પ્રશ્ન છે જેનો જવાબ કોઈ હામાં નથી આપી શકતો? આનો જવાબ છે, શું તમે સૂઈ રહ્યા છો? બતાવો જરા, માણસ પોતાની જિંદગીના કેટલા વર્ષ ઊંઘમાં વિતાવે છે?
આનો જવાબ છે 25 વર્ષ. એવી કઈ જગ્યા છે જે દિવસે ચાલે છે, રાત્રે રોકાય છે અને લોકો તેને જોવા માટે દોડે છે? બતાવો જરા. આનો જવાબ છે સિનેમા હોલ. ગીચ જંગલ, સાફ મેદાન, એક રસ્તો, બે મકાન. બતાવો શું? આનો જવાબ છે માંગ. એવું શું છે જે છોકરાઓને આખી જિંદગીમાં એક વખત અને છોકરીઓને બે વખત મળે છે? વિચારો જરા. આનો જવાબ છે સરનેમ. બતાવો જરા, 4 અને 4 મળીને ક્યારે 8થી વધારે બને છે? વિચારો અને જવાબ જલ્દીથી કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે 44માં. અમે જોયો એક એવો બંદર જે ઉછળે પાણીની અંદર. બતાવો શું? આનો જવાબ છે દેડકો. બે દીકરા અને બે પિતા ફિલ્મ જોવા ગયા. તેમની પાસે 3 ટિકિટ હતી, તો પણ તેમણે ફિલ્મ જોઈ. બતાવો કેવી રીતે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો.
આનો જવાબ છે કેમ કે તેમાં એક દીકરો, એક પિતા અને એક દાદાજી હતા. એક ગામમાં બાપ દીકરાની દુકાન છે. દીકરાનું નામ છે બાર અને બાપનું નામ છે ફૂલ. તો બતાવો, તેમની દુકાનનું નામ શું હશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે ફૂલબાર. બતાવો જરા, ગુલાબ, મોગરો અને કમળમાં શું સમાનતા છે? આનો જવાબ છે ત્રણેય ફૂલ છે. એવું શું છે જે વહે છે પણ નદી કે પાણી નથી? આનો જવાબ છે નાક. પપ્પુ વર્ષના 365 દિવસ નથી ઊંઘ્યો. બતાવો કેવી રીતે? આનો જવાબ છે કેમ કે તે રાત્રે ઊંઘતો હતો. એવી કઈ રંગીન પિચકારી છે જે હોળીમાં ઉપયોગમાં નથી આવતી? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે પાનની પિચકારી. એવું શું છે જે લીમડા અને કારેલાથી પણ કડવું હોય છે? આનો જવાબ છે સત્ય. વિચારો, એક રૂમ છે જેમાં ના કોઈ દરવાજો, ના કોઈ બારી છે, તો બહાર કેવી રીતે આવશો?
આનો જવાબ છે વિચારવાનું બંધ કરી દો. જેટલું ખાલી કરશો તેટલું જ વધતો જઈશ. જો સમજી ગયા તો બતાવો મારું નામ. વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે ખાડો. તમારી પાસે 3 ઈંડા છે. તમે એકને તોડી દીધો, એકને રાંધી દીધો અને એક ખાઈ ગયા. તો બતાવો તમારી પાસે કેટલા ઈંડા વધ્યા? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે 2 ઈંડા, કેમ કે જેને તોડ્યું હતું તેને જ રાંધીને ખાધું. રામે સીતાથી લગ્ન કર્યા, રાવણે અપહરણ કર્યું, હનુમાને બચાવ્યા. તો બતાવો વાસ્તવમાં હીરો કોણ છે? આનો જવાબ છે સંજય દત્ત. વાસ્તવ એક ફિલ્મનું નામ છે જેમાં હીરો સંજય દત્ત છે. આંધળા મને નથી ઓળખતા, કાન થોડું ઓળખે. જેને ઓછું દેખાય છે તેઓ મારા દીવાના. બતાવો કોણ છું હું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે ચશ્મા. એવું કયું પ્લેયર છે જે આજ સુધી કોઈ રમત નથી રમ્યો? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે સીડી પ્લેયર. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.